સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ ના કેન્દ્રવર્તી વિષયને અનુલક્ષીને નવી દિલ્હીમાં કર્તવ્યપથ પ્રજાસત્તાક દિને ગુજરાત રજૂ કરશે. ગુજરાત આનંદપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમની થીમ આધારિત ઝાંખી. સ્વર્ણિમ ભારત, વિરાસત અને વિકાસ શીર્ષક અંતર્ગત ગુજરાત રાજ્ય દ્વારા 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત જે ઝાંખીની રજૂઆત થઈ રહી છે, તે ખરા અર્થમાં ન માત્ર રાજ્ય કિંતુ રાષ્ટ્રની સાંસ્કૃતિક ધરોહર અને વિકાસના અભૂતપૂર્વ સંમિશ્રણને અસરકારકતાથી સાકારિત કરી રહી છે. ગુજરાતની ઝાંખીમાં 12મી સદીના વડનગર એટલે કે આનંદપુરના સોલંકી કાળના કીર્તિતોરણથી લઈને 21મી સદીની અજાયબી સ્વરૂપે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાંસ્કૃતિક વારસાની સાથે સંરક્ષણ ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રાજ્યની આત્મનિર્ભરતાના વિવિધ વિકાસના પ્રકલ્પોનું અસરકારક નિદર્શન કરવામાં આવ્યું છે. ગુજરાતની ઝાંખીમાં પ્રારંભે સોલંકી કાળનું વડનગર સ્થિત 12મી સદીનું રાજ્યના સાંસ્કૃતિક પ્રવેશદ્વાર સમૂહ કીર્તિતોરણ છે, તો છેડે 21મી સદીની શાન સમૂહ 182 મીટરની ઊંચાઈ ધરાવતી સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને દર્શાવવામાં આવી છે. આ બંને વિરાસતોની વચ્ચે ગુજરાતમાં અલગ અલગ ક્ષેત્રોમાં થયેલા શાનદાર વિકાસની પ્રતિકૃતિઓ છે, જેમાં સંરક્ષણ ટેકનોલોજી, ઓટોમોબાઈલ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના ગુજરાતના વિવિધ પ્રકલ્પોને દર્શાવવામાં આવ્યા છે. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મવર્ષની ઉજવણી પ્રસંગે ગુજરાતના જનજાતીય ગૌરવને દર્શાવતી પિથોરા ચિત્રોની શૃંખલા, પૂર્વ વડાપ્રધાન વાજપેયીજીની 100મી જન્મજયંતિના પ્રતીક સ્વરૂપે સાબરમતી રિવરફ્રન્ટના બે છેડાના જોડતો અટલ બ્રિજ, દ્વારકા અને શિવરાજપુર બીચ ખાતે સાકારિત થનારા અંડર વોટર સ્પોર્ટની પ્રવૃત્તિઓની સાથે કચ્છી માટી આભલાની કલાકૃતિઓ આ ઝાંખીને ચાર ચાંદ લગાવી રહ્યા છે. ગુજરાતની ઝાંખીના અગ્રભાગમાં યુનેસ્કોની હેરિટેજ સાઇટમાં સામેલ આનંદપુર, હાલના વડનગર સ્થિત 12મી સદીનું સોલંકીકાળનું કીર્તિતોરણ દર્શાવવામાં આવ્યું છે, જેની ફરતે કચ્છી માટી આભલાની કલાકૃતિની સાથે જનજાતીય દેવ બાબા પિથોરાની સ્મૃતિમાં રેખાંકિત થયેલા પિથોરા ચિત્રોની શૃંખલા દર્શાવવામાં આવી છે. આ ઝાંખીના પૃષ્ઠભાગમાં સંરક્ષણ ટેકનોલોજી ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના પ્રકલ્પો પૈકી વડોદરામાં ટાટા એડવાન્સ સિસ્ટમ લિમિટેડના મારફતે તૈયાર થનારા ભારતીય વાયુદળના C-295 એરક્રાફ્ટના યુનિટ અને તેની નીચે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના બે છેડાના જોડતો તકનીકી અદ્વિતીયતાના નમૂનારૂપ અટલ બ્રિજ, સેમિકન્ડક્ટરના ઉત્પાદનમાં ગુજરાતમાં થનારા જંગી રોકાણ સ્વરૂપે સેમિકન્ડક્ટર ચીપ અને તેની સાથે જોડાયેલા વિવિધ ઉપકરણો અને તેની નીચે ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે પ્રસ્થાપિત થઈ રહેલો ગુજરાતનો ઓટો મશીન ઉદ્યોગ દર્શાવવામાં આવ્યો છે.
આ ઝાંખીના અંતિમ ભાગમાં દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની સ્મરણાંજલિના ભાગરૂપે 21મી સદીની શાન અને દેશભરના ખેડૂતો મારફતે એકત્રિત કરવામાં આવેલા લોખંડથી નિર્માણાધીન સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની 182 મીટર ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી દર્શાવવામાં આવ્યું છે, જેની નીચેના ભાગમાં જગત મંદિર, દ્વારકાની પાવનભૂમિ અને શિવરાજપુર બીચ ખાતે સાકારિત થનારા અંડર વોટર સ્પોર્ટની પ્રવૃત્તિઓનું નિદર્શન કરવામાં આવ્યું છે. આ દ્રશ્ય શ્રાવ્ય પ્રસ્તુતિની સામગ્રી પ્રતિષ્ઠિત ચેનલ ડિસ્કવરી દ્વારા પૂરી પાડવામાં આવી છે. ગુજરાતની આ ઝાંખીને વધુ રસપ્રદ બનાવવાના હેતુસર પારંપરિક કિંતુ અર્વાચીન દુહાના તાલે રાજ્યના જૌમવંતા મણિયારા રાસને જીવંત નૃત્ય સાથે દર્શાવવામાં આવ્યો છે. આ વર્ષે પ્રજાસત્તાક દિનની પરેડમાં 14 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો તથા કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોની 16 ઝાંખીઓ મળીને કુલ 30 ટેબ્લોનું પ્રદર્શન થનારું છે. પ્રાપ્ત માહિતી અનુસાર 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં રિપબ્લિક ઓફ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા પ્રસ્તુત આ ઝાંખીના નિર્માણમાં માહિતી અને પ્રસારણ સચિવ શ્રીમતી અવંતિકા સિંહ ઔલખ, માહિતી નિયામક કિશોર બચાણી, અધિક નિયામક અરવિંદ પટેલના માર્ગદર્શનમાં સંયુક્ત માહિતી નિયામક ડોક્ટર સંજય કચોટ અને નાયબ માહિતી નિયામક જીગર ખૂંટ યોગદાન આપી રહ્યા છે. આ ઝાંખીનું નિર્માણ સ્માર્ટ ગ્રાટ આર્ટ એડવર્ટાઇઝિંગ પ્રાઇવેટ લિમિટેડના સિદ્ધેશ્વર કાનુગા કરી રહ્યા છે.